દર્શક મિત્રો, ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ. હું શંકરપુરી આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, પ્રથમ તો વાત કરીશ, આટલા દિવસથી આપણી ચેનલમાં હું કંઈ પણ મૂકી ન શક્યો અને આપ સર્વેને સાંભળવાની જે આતુરતા છે તે આપની આજથી મારો નાથ પૂરી કરશે. તે સાથે જ હું માફી ચાહું છું કે આપ બધાને ખેદ થયો છે કે હું આ મારી કથા મૂકી ન શક્યો. એનું કારણ હતું મિત્રો, આપ બધાને જણાવવા નહોતો માગતો પણ સત્ય બતાવું કે થોડું કંઈ કામ કરતા ટ્રેક્ટર અને લાકડાની વચ્ચે અંગૂઠો આવી ગયો હતો. એનું ઓપરેશન કરીને હજી નખ બરાબર સાજો નથી થયો, સાંધો મળ્યો છે, હાડકું તૂટેલું છે, હાર્મોનિયમ વગાડી શકતો નહોતો, પરંતુ હવે આપ બધાની દયાથી અને ગુરુ મહારાજની કૃપાથી, ભેગ ભગવાનની દયાથી ઠીક છું. તો આજે કોશિશ કરીશ અને આવતીકાલથી ધીરે ધીરે આપ સર્વેને મહાભારતની આ સંપૂર્ણ કથા ફરીથી સાંભળવા મળશે. માટે મને માફ કરશો અને આપ બધાનો આશીર્વાદ રાખજો કે ફરીથી આવી કોઈ અનહોની ઘટના ન બને. તો તે સાથે જ આપ બધાને જણાવવા માંગુ છું કે આપે અત્યાર સુધી શ્રવણ કર્યું છે મહાભારતનું ત્રીજું પર્વ, વન પર્વ પણ આપ સાંભળી ચૂક્યા છો. વન પર્વમાં સુરેખા હરણની કથા પૂર્ણ કરી અને હવે ચાલુ થશે વૈરાટ પર્વ. તો વૈરાટ પર્વની કથા થોડીક ક્ષણોમાં હું ગાઈ અને યુટ્યુબ ઉપર અપલોડ કરીશ. આપ બધા તેને ખૂબ પ્રેમથી સાંભળજો અને જરૂરથી મહાભારત સાંભળજો અને આપ બધાના પરિવારને પણ આ મહાભારત વિશેની સત્ય વિશેની વાતો કરજો. તેનાથી સત્સંગ થશે અને સત્સંગનું અનેરું ફળ છે એવું ગુરુ મહારાજ કહે છે. તો આ સાથે જ મારી વાણીને હું મિત્રો વિરામ આપીશ. આ વાત કરવા માટે આપ સર્વેની સમક્ષ આવ્યો છું, તો મને ફરીથી આપનો ભાઈ ગણી, એક સાધુ ગણી અને માફ કરશો અને આપ જરૂર આ કથાને શેર અવશ્ય કરશો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આપ મને કોલ કરી શકો છો. ચેનલમાં મારો નંબર આપેલો જ છે, ચોરાણું બે છ્યાસી પંચાવન આઠ ચોસઠ, મારો સંપર્ક કરી શકો છો. કથાને જરૂરથી શેર કરજો. આ સાથે જ મારી વાણીને હું વિરામ આપું છું. આપ બધાને મારા ઓમ નમો નારાયણ, જય જય શ્રી રણછોડ.